ભગવાન બિરસા મુંડાને ભારત રત્ન આપવામાં આવે તેવી માંગ પ્રબળ બની છે અને આ માંગ ઉઠાઈ છે આદિવાસી સમાજના મસીહા ગણાતાને ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવાએ, જેમાં ગઈકાલે જ ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ હતી. એની સમગ્ર દેશભરમાં રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. આદિવાસી વિસ્તારોમાં સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રાખવામાં આવ્યા હતા અને બિરસા મુંડા ભગવાને જે રીતે અંગ્રેજો સામે શહીદી વહોરી છે તેને યાદ કરીને આજના યુવાનો પણ સંઘર્ષવાળા બને તે પ્રકારનો સંદેશો પણ આદિવાસી સમાજને આપવામાં આવ્યો હતો. સાથે જ બિરસા મુંડા ભગવાનની જે ઈચ્છા છે, જે સ્વપ્ન છે કે આદિવાસી સમાજના લોકો ભણી ગણીને આગળ વધે, તેમાં તમામ સમાજના લોકો શિક્ષિત બને, તે સ્વપ્નને સાકાર કરે તે માટે પણ ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવાએ વાત કરી હતી. એટલું જ નહીં, તેમણે હાલ જે રીતે ઝારખંડમાં પણ ચૂંટણીનો માહોલ છે અને આ વચ્ચે ભારતીય જનતા પાર્ટીના લોકો દ્વારા પણ બિરસા મુંડા ભગવાનની જન્મજયંતિ નિમિત્તે એ કાર્યક્રમ કરવામાં આવ્યા, તેમને પુષ્પાંજલિ આપવામાં આવી, તે સંદર્ભમાં પ્રતિક્રિયા આપી છે અને બિરસા મુંડા ભગવાનને ભારત રત્ન આપવામાં આવે તે પ્રકારની માંગ છોટુ વસાવા દ્વારા સરકાર પાસે કરવામાં આવી છે, જેના જ કારણે રાજકારણ ગરમાયું છે. પહેલાં તો આ મામલાને લઈને શું કહી રહ્યા છે છોટુ વસાવા, શું તેમની માંગ છે તે સાંભળી લો.
આજે ભારતના મહાજનનાયક બિરસા દાદાની એકસો પચાસમી જન્મ જયંતિ પ્રસંગે હું દેશના આદિવાસીઓ અને જે પછાત જાતિઓ છે એમને સંદેશો આપવા માગું છું કે બિરસા દાદા અંગ્રેજો સામે લડીને પચીસ વર્ષની ઉંમરમાં એમને જે હત્યા કરવામાં આવી છે એના માટે જે જિમ્મેવાર લોકો છે એમને ઓળખીને જે બિરસા દાદાએ જે ધરતી આબા કહેવાય એમણે જો જે પ્રયાસ કર્યા છે, એમને જે પોતાનો જાન નોછાવર કર્યો છે, એ જન્મ જયંતિને આપણે બિરદાવીએ છીએ. એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે આટલી નાની ઉંમરની અંદર દેશના લોકોને દેશને સ્વતંત્ર બનવા માટે અમારા દેશમાં અમારું રાજ એ જાતની વાત કરીને દેશ અને ગામની અંદર પણ ગામના લોકોનું રાજ, અમારું ગામ અમારું રાજ, એ સૂત્ર જ્યારે એમને આપ્યું હોય તો આ દેશના લોકોએ પણ ગામ સભાઓ બનાવીને પોતાના હક અધિકારની માગણી કરવી જોઈએ. આ સરકારના જે વડા છે તે જ્યારે ઝારખંડની અંદર ચૂંટણી સમયે જઈને બિરસા દાદાની પ્રતિમાને પૂજતા હોય, એમની માટી લઈને ચડાવતા હોય, તો મારે એમ એમને કહેવું છે કે આટલા મહાન પુરુષની વાત જ્યારે તમે કરતા હોય તો તમે એમને ભારત રત્ન આપો ને, શા માટે નથી આપતા? મારે એમ કહેવું છે. એટલે એમને ભારત રત્ન આપીને તમે એમની જન્મ જયંતિ ઉજવો, તમે માનીએ કે ના, કંઈક સરકારને આદિવાસીઓની ને આવા મહાન જે જનનાયક છે એમની લાગણી છે એવું માનવાને કારણ ઊભું થાય. અને એમને જે પ્રેરણા આપી છે કે ભાઈ સ્વતંત્ર બનો, આપણા દેશમાં આપણું રાજ હોય, એ જાતની લાગણી જે એમની હતી એ લાગણી સફળ કરવા માટે આપણે બધાએ એમના માર્ગે જવું જોઈએ અને પોતાના ગામની અંદર, પોતાના દેશની અંદર આ જાતનું જે મિશન જે ચાલતું હતું અંગ્રેજો સામે, એમાંથી આપણે મુક્તિ મેળવવા માટે બધાએ તૈયાર રહેવું પડશે.
આ હતા ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવા. તેમણે આ મામલાને લઈને સરકાર સામે માંગ કરતા કહ્યું છે, ભગવાન બિરસા મુંડાએ જે રીતે લડત ચલાવી છે, ઇતિહાસ સાક્ષી રહ્યો છે અને તેના જ માટે હવે સરકારે પણ જલ્દીથી ભારત રત્ન આપવાની જાહેરાત બિરસા મુંડા ભગવાનને કરવી જોઈએ. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં સરકાર આ મામલાને લઈને કોઈ વિચારણા કરે છે અને તેમને ભારત રત્ન બિરસા મુંડા ભગવાનને આપે છે કે કેમ, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.